અંતિસર મોતિપુરા.
અંતિસર મોતીપુરા, કપડવંજ તાલુકો, ખેડા જિલ્લો.
કપડવંજ તાલુકો, ખેડા જિલ્લો. રમણભાઈ.
તમારું નામ?
રમણભાઈ પુંજાભાઈ.
રમણભાઈની અહીંયા જોવા આવ્યા છે. આપણે 480 ફૂટે ફૂલ પાણી કીધું છે. 480 ફૂટે ફૂલ પાણી આવી છે. 120 ફૂટે વીવડો થાય, 480 ફૂટે ફૂલ પાણી છે. 120 ફૂટે જ છે ભાઈ પેલું.
પેલું હે, પેલું હે.
કદાચ વધુ હોય ને તો 320 છે, કદાચ થોડું ઘણું વધશે. આવી ગયું. આ પાણી 470, 60.
સિફા.
ઊંડું પાણી છે.
470. ફૂલ પાણી.
ફૂલ પાણી.
ઉનાળો ફૂલ.
ઉનાળે ન ખૂટે તમારે.
હા.
હા. પછી પૂરું. 480 દાર થાય, વધુ દારે ન થાય. પછી 600 લગન પાણી નહીં. 470.
છેલ્લો.
80 લગન દાર થાય. તમારા કરતામાં 20 ફૂટ ઊંડું છે.
ઊંડું.
આ પોઈન્ટ.
તમારે કેટલા ફૂટી ગયું?
એટલું.
એને 60 છે.
60 તો 70.
એવું કરી દે.
હા.
હા, ચાલુ ચાલુ. ફોન આવે.